નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે જબરજસ્તી કરતો લંપટ શિક્ષકની ધરપકડ. શહેર એ ડિવિઝન પોલીસે ગુરુ ટ્યુશન ક્લાસીસ સંચાલક નીતિન ચૌહાણને ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો. પોલીસે સ્થળ તપાસ કરી પ્રાયોગિક પુરાવા એકત્ર કર્યા. ભરૂચ નગર સેવા સદન અને જેબી કેમિકલ્સના સંયુક્ત ઉપક્રમે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું ભૂમિપૂજન કરાયું. રૂપિયા ત્રીસ લાખના ખર્ચે કસક સર્કલનું નિર્માણ કરાશે. અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં ભરૂચ જિલ્લાના સૌથી મોટા રાવણ દહનની ચાલતી તૈયારીઓને અપાતો આખરી ઓપ. રાજ્યમાં સૌથી મોટા રાવણ દહન પૈકીનું એક આયોજન અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે થાય છે. રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાનું છેલ્લા પચાસ દિવસમાં આખરી ઓપ આપતા કલાકારો. કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસે ખુલ્લા વરસાદી કાંસમાં ખાબકી. બસમાં સવાર ચાલક અને વિદ્યાર્થીઓ સહિત સાડત્રીસ જેટલાને નાની મોટી ઈજા. અંકલેશ્વરના હસ્તી તળાવ હનુમાનવાડી વિસ્તારમાં ગુરુ ક્લાસીસમાં સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનો હાથ પકડી જબરજસ્તી કરનાર ક્લાસીસના લંપટ સંચાલકની શહેર એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી હતી અને સ્થળ તપાસ કરી પ્રાયોગિક પુરાવા એકત્ર કર્યા હતા. અંકલેશ્વર શહેરમાં ગુરુ ક્લાસ ચલાવતા નીતિન ચૌહાણના ક્લાસમાં આવતા વિદ્યાર્થીઓને તેઓ દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે. સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને દર અઠવાડિયે લેવાતી ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવા માટે આપે છે. બે દિવસ પૂર્વે સાંજના સમયે સંચાલકે સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ક્લાસીસ પર બોલાવી હું તને કેવો લાગુ છું તેમ કહી વિદ્યાર્થીનીનો હાથ પકડી જબરજસ્તી કરી હતી, જેથી ડઘાયેલ વિદ્યાર્થીનીએ નીતિન ચૌહાણને ધક્કો મારી ક્લાસીસમાંથી ભાગી છૂટી હતી. આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ મામલામાં પોલીસે ગુરુ ટ્યુશન ક્લાસીસના સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણની ધરપકડ કરી હતી અને સ્થળ તપાસ કરી પ્રાયોગિક પુરાવા એકત્ર કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ નગર સેવા સદન અને જેબી કેમિકલ્સના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ શહેરના તમામ વિસ્તારોમાં વાહન વ્યવહારને નિયંત્રિત કરવા માટે સર્કલ બનાવવામાં આવ્યા હતા. મોટાભાગના સર્કલો જર્જરિત હાલતમાં હોવાથી તેને નવા બનાવવાની જરૂરિયાત ઊભી થઈ હતી. નગરપાલિકાની ગત સામાન્ય સભામાં સર્કલોને નવા બનાવવા સંદર્ભમાં ઠરાવ પણ કરાયો હતો. પ્રથમ ચરણમાં પાંચબત્તી અને કસક સર્કલનો સમાવેશ કરીને તેને નવા બનાવવામાં આવશે. ત્યારે જેબી કેમિકલના પ્રયાસથી રૂપિયા ત્રીસ લાખના ખર્ચે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેબી કેમિકલ્સના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ ભરત ધાનાણી, દીપક ઘીવાલા, મુકેશ દેસાઈ, પ્રવીણ મકવાણા, ભરતસિંહ પરમાર અને સંજય પટેલ સહિતના આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કસક ખાતે બની રહેલા સર્કલનું કદ તેટલું જ રાખવામાં આવશે અને તેમાં ફુવારા સાથે લાઇટિંગ કરવામાં આવશે. દર વર્ષે ચોમાસામાં કસક સર્કલની આસપાસ પાણીનો ભરાવો થઈ જતો હોય છે, ત્યારે નવી ડિઝાઇનમાં આ સમસ્યાનો ઉકેલ આવે તે રીતે તેનું નિર્માણ કરવામાં આવશે.
આજે ભરૂચ નગરપાલિકાના સહયોગથી જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ તરફથી કસક સર્કલ ઉપર આવેલ ફુવારાનું નવીનીકરણ કરવા જઈ રહ્યા છીએ. ભરૂચ જિલ્ ભરૂચ શહેરમાં એક સારું સ્થળ બને એના માટે જેબી કેમિકલ હંમેશા પ્રયત્નશીલ રહ્યું છે. આ ફુવારાનું નવીકરણ નવીનીકરણ અમે જલ્દી વહેલી તકે પૂરું થાય એવું પ્લાનિંગ કરી રહ્યા છીએ. આ તકે હું ભરૂચ નગરપાલિકાના પ્રમુખશ્રી, ચેરમેનશ્રી અને અન્ય પદાધિકારીઓનો આભાર વ્યક્ત કરું છું કે અમને આ તક આપી છે, ભરૂચને એક નવું નજરાણું મળી શકે એના માટે.
અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ભરૂચ જિલ્લાના સૌથી મોટા રાવણ, કુંભકર્ણ અને મેઘનાથનું દશેરાના દિવસે દહન થશે. છેતાલીસ ફૂટના રાવણ, પિસ્તાલીસ ફૂટના કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાને છેલ્લા પચાસ દિવસથી છ જેટલા કારીગરો આખરી ઓપ આપી રહ્યા છે. અંકલેશ્વર ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા અડતાલીસ વર્ષથી દશેરાના દિવસે રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે વિવિધતામાં એકતા રૂપે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જ્યાં એક તરફ નવરાત્રીનું આયોજન કરવાની સાથે ઓએનજીસી કોલોનીમાં વસતા બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાનું આયોજન પણ કરવામાં આવે છે. તેમજ ઉત્તર ભારતીય સમાજ દ્વારા ઓએનજીસી કોલોની ખાતે રામલીલાનું આયોજન પણ પ્રતિવર્ષ કરવામાં આવતું હોય છે. ત્યારે ઓએનજીસી કોલોની મિની ભારતના ભિન્ન ભિન્ન પ્રાંતના ઉત્સવના સમૂહ નગરી બની જતી હોય છે. ત્યારે ઓએનજીસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે. રાજ્યના સૌથી મોટા રાવણ દહનમાં આયોજનો પૈકી એક અંકલેશ્વર ઓએનજીસીનું જ હોય છે. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા અડતાલીસ વર્ષથી રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા પચાસ દિવસથી રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળા દહનના દશેરાના ઉત્સવની તૈયારી કરી રહ્યા છે. કારીગરો દ્વારા હાલ છેતાલીસ ફૂટના રાવણ, પિસ્તાલીસ ફૂટના કુંભકર્ણ, પિસ્તાલીસ ફૂટના મેઘનાથના કદાવર પુતળા તૈયાર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં પચાસ કિલો પેપર પસ્તી, બારસો કિલો નવા કાગળ, ચારસો કિલો બાંબુવાસ, પાંચસો મીટર સાડી સહિત કલર તેમજ અન્ય સામગ્રી વડે ત્રણેય પૂતળા તૈયાર કરવામાં આવી રહ્યા છે. ત્યારે પૂરતી તકેદારી સાથે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પૂતળાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે.
જય શ્રી રામ. હું દેશરાજ કેથવાસ, રામલીલા મંચનો સંચાલક છું. આપણે આ વર્ષે અડતાલીસમું વર્ષ છે રામલીલા મંચનનું. આ આજથી આ પુનર શુભારંભ થાય છે રામલીલાનું. કાલે અમે ચોપાઈ ગાયનનું પ્રતિયોગિતા કરીને અમે શુભારંભ કરી દીધું હતું, પણ આજથી રામલીલાનો ખેલ મંચન શરૂ થશે. આ વર્ષે અમે એક નવી એ કર્યું છે કે જે રાવણ દહન જે દિવસ થાય છે તે દિવસે લોકોને જોવામાં તકલીફ ઊભી થાય છે, તો આ વર્ષે અમે લોકોએ મોટી મોટી એલઈડી ટીવી લગાવવાની ગોઠવણ કરી છે, જે પાછળ જે નાના છોકરાઓ છે એ લોકોને બરાબર દેખાય છે અને ડ્રોનથી અમે સિક્યુરિટીનું બી એરેન્જમેન્ટ રાખેલું છે. આ વખતે સિક્યુરિટી માટે અમે લોકો બહુ એલર્ટ છે કે કોઈ પણ જાતની જાનહાનિ ના થાય કે કોઈ પણ પ્રકારની ભગદડ નહીં થાય એના માટે સીસીટીવી અને એલઈડી એટલે એટલા માટે લગાવ્યું છે.
આ રાવણ બનાવતા કેટલા દિવસ લાગે તે કેટલી લાગત આવે શું શું વપરાય?
રાવણ બનાવવા માટે આપણે એમ તો ઓએનજીસી અમને મેનેજમેન્ટ પાછળથી સપોર્ટ કરે છે. આપણે લગભગ પચાસ દોઢ મતલબ છ હપ્તા, મતલબ છ અઠવાડિયાથી અમે આ કામ કરી રહ્યા છીએ અને આ વખતે વરસાદે અમને બહુ બહુ નડતર આપી છે, એના માટે બહુ મોટા અમે તંબુ બનાવેલા છે એ લોકોને સાચવવા માટે. અને આ વખતે આ વર્ષે અનેરું જોવા મળશે તમને લોકોને, આપણા ભરૂચની જનતા માટે. આ વર્ષે જે આપણા જાન્યુઆરીમાં ભગવાન રામનું ઉદ્ઘા મંદિરનું ઉદ્ઘાટન થયું હતું, તે આ વર્ષે આ લોકો આપણા જનતામાં ખૂબ ઉત્સાહ છે અને આને રામલીલા જોવા માટે, રામ દશેરા દશેરા જોવા માટે ખૂબ પબ્લિક આવવાની આશા છે.
જય શ્રી રામ. મારું નામ જોસફભાઈ વસાવા છે. હું ઝઘડિયા તાલુકાના પાનવાડી ગામથી આવું છું અને કુંભકરણ, મેઘનાથને રાવણનું કામ કરીએ અમે. અમને બનાવતા દોઢ દોઢ મહિનો જેવો થાય. એમાં બે કારીગર હોય ને ચાર લેબલ હોય. એમાં ચોવીસ ફૂટના સાડી ત્રણસોથી ચારસો બંબુ લાગે. એમાં નાની મોટી ખીલી લાગે, સાડી અને પેપર લાગે, પેન્ટ અને ગુંદર લાગે એમાં.
કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસેની ખુલ્લી કાસમાં ખાબકતા બસમાં ચાલક સહિત ત્રીસથી વધુને ઈજા થવા પામી હતી.
સોમવારના રોજ રાબેતા મુજબ કારેલી ગામથી એસટી બસ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો સાથે જંબુસર આવી રહી હતી. તે દરમિયાન જંબુસરની ચાંદપીર દરગાહ પાસે ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં રહેલા ખુલ્લા વરસાદી કાંસમાં બસ ખાબકી હતી, જેના પગલે બસમાં સવાર મુસાફરોના દર્દ અને ગભરાટભરી ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું, તો આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. અકસ્માતમાં ચાલક અને વિદ્યાર્થીઓ સહિત ત્રીસથી વધુને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. સદર બનાવની જાણ જંબુસર પોલીસને થતાં જંબુસર પીઆઈ એવી પામનિયા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અમે વેડચથી બસમાં બેઠા, પછી ડાભા સર્કલની આગળ બમ્પ કૂદ્યો, પછી અચાનક બસ ગટરમાં જતી રહી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti sales and service Bharuch જિલ્લાનું છેલ્લા પચીસ વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર વન શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ, જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર વન કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, સો ટકા કોપર કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ, આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. સેમસંગ ધમાકા ઓફર, સેમસંગ એલઈડી પર ત્રણ વર્ષની સંપૂર્ણ વોરંટી મેળવો. તારીખ છઠ્ઠી સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી દસમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી માટે આજે જ એલઈડી ખરીદો અને વોરંટીનો લાભ મેળવો.
અમારા શોરૂમ પર દરેક કંપનીના ઝીરો ટકા paper finance offers, Bajaj Finance, I D F C Finance, H D B Finance, Samsung Finance, H D F C Finance તો ખરું જ, તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ. બીજા બધા કરતાં વધારે અપ ટુ સાડા સાત ટકાથી અપ ટુ પચીસ ટકા સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ સો ટકા સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number ત્રણ, શેઠના પ્લાઝા, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number પંચાણું એકસો નવ બાવન જીરો એકવીસ. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર ત્રેસઠ પાંચસો ઓગણત્રીસ છત્રીસ પાંચસો તોતેર.
ભરૂચના જૂના અને જાણીતા મીઠાઈવાલા એટલે ઇસ્માઇલજી મીઠાઈવાલા સેન્ટર. આપના સ્વાદ અને સ્વાસ્થ્યને અનુરૂપ વિવિધ પ્રકારની શુદ્ધ મીઠાઈઓ મળશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ચંદી પડવા નિમિત્તે સ્પેશિયલ ચોખા ઘીમાંથી બનાવેલ મલાઈ ઘારી, માવા ઘારી, પિસ્તા ઘારી, ડ્રાયફ્રૂટથી ભરપૂર ઘારી મળશે. દરેક જાતની મીઠાઈઓ ઓર્ડરથી પણ બનાવી આપવામાં આવશે. દરેક મીઠાઈ બજાર કરતાં ઓછા ભાવે મળશે. અમારી બીજી કોઈ શાખા નથી. આજે જ પધારો. ઇસ્માઇલ મીઠાઈવાલા સેન્ટર, મોટલાબાઈ સ્કૂલની ગલીમાં, કોટ પારસીવાડ, ભરૂચ. મોબાઈલ નંબર પંચાણું પાંચસો ત્યાસી સત્યાસી ઝીરો વીસ, નવ્વાણું સાતસો નવ્વાણું બાવન સાતસો તેર. ઇસ્માઇલજી મીઠાઈવાલા સેન્ટર. ભરૂચ શહેરમાં જંબુસર બાયપાસ ચોકડી પર દબાણ કરીને ધંધો કરતા લારી ગલ્લાઓ તંત્રએ હટાવતા તેઓ બેકાર બન્યા હોવાના આક્ષેપ સાથે સોમવારના રોજ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપીને બ્રિજ નીચે જગ્યા ફાળવવાની માંગ કરી છે.
ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, જીએસઆરડી, એનએચએઆઈ અને નગરપાલિકાના સહયોગથી શહેરમાં એક અઠવાડિયા સુધી ગેરકાયદેસર દબાણો હટાવો ઝુંબેશ શનિવારથી શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રાંત અધિકારી મનીષા માનાણીની ઉપસ્થિતિમાં જંબુસર બાયપાસ વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ અને ગેરકાયદેસર મૂકી દેવામાં આવેલા લારી ગલ્લાઓ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. જેના અનુસંધાને સોમવારના રોજ આ વિસ્તારના લારી ગલ્લાવાળાઓએ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં કેટલાક પરિવાર નાના લારી ગલ્લા ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, ત્યારે ભરૂચ નગરપાલિકા હદમાં આવતા કેટલાક વિસ્તારોમાં લારી ગલ્લાવાળાઓને ધંધા રોજગારથી બેરોજગાર બનાવવા માટે નગરપાલિકા દબાણ હટાવવાના નામે બેરોજગાર બનાવી રહી છે. જ્યારે ભરૂચમાં એવા અસંખ્ય પાકા બાંધકામો છે જેના પર કોઈ દિવસ બુલડોઝર ફરતું નથી અને નાના લારી ગલ્લાવાળાને હર હંમેશા હેરાનગતિ કરવામાં આવે છે. તાજેતરમાં ભરૂચ શહેરમાં એપીએમસી માર્કેટથી લઈ ગરમિયા નાળા સુધી તમામ દબાણ તાત્કાલિક ધોરણે ટ્રાફિકની સમસ્યા બતાવી દૂર કરવામાં આવી રહ્યા છે. તહેવારોમાં પરિવારને બેરોજગાર બનાવવો આ કેટલું યોગ્ય છે? આ તમામ લારી ગલ્લાવાળાને યોગ્ય જગ્યા ફાળવી આપવા, અન્યથા જે પાકા બાંધકામો છે એ પાકા બાંધકામોને પણ તાત્કાલિક ધોરણે દૂર કરવા અથવા બાયપાસ બ્રિજ નીચે ખાલી પડેલી જગ્યા ફાળવવાની માંગણી કરવામાં આવી હતી.
મારું નામ સલમાન સાદિક પટેલ છે. જે ગઈકાલે જે બાયપાસના ઉપર જે દબાણ થયું અને જે લારી ગલ્લાઓ હટાવવામાં આવ્યા, એના માટે અમે કલેક્ટર સાહેબ પાસે અરજી આપવા આવેલા છે કે અમને કે કોઈ એવી જગ્યા આપો કે અમને રોજગાર અમારો ચાલુ રહે. પ્લસ કે અમારી બધાની માંગણી એવી છે કે બાયપાસ બ્રિજ નીચેનો જે આપણી જગ્યા છે, હાલ અભી પાર્કિંગ થઈ રહ્યું છે, એ પાર્કિંગની અંદર અમને જગ્યા આપે. એનું જે યોગ્ય વર્તન હશે એ વર્તન અમે લારી ગલ્લાવાળા આપશે. ને બેરોજગાર થઈ ગયેલા માણસો બી બધા બેઠેલા છે, એના માટે અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ કે સાહેબ પાસે અમે આશા રાખીએ છીએ કે અમને એવી જગ્યા આપે કે અમે એનાથી રોજગાર અમારો ચાલુ રાખીએ.
જીવન કૌશલ્યનો વિકાસ થાય તેવા શુભ આશયથી નારાયણ વિદ્યાલય ભરૂચના વિદ્યાર્થીઓએ સરકારી કચેરીઓની મુલાકાત કરી હતી.
નારાયણ વિદ્યાલય ભરૂચ ખાતે શાળામાં સપના કરો સાકાર નામનો પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે, જેને અનુલક્ષીને આજરોજ નારાયણ વિદ્યાલયના ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ જિલ્લા માહિતી કચેરી, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, બાગાયત વિભાગ અને કેજે ચોકસી લાઇબ્રેરી વગેરેની મુલાકાત યોજી હતી. આ મુલાકાત થકી સરકારી યોજનાઓમાં થતી કામગીરીની વિસ્તૃત વિગતો તેઓએ મેળવી હતી. સપના કરો સાકારના પ્રોજેક્ટ દ્વારા જીવન કૌશલ્યનો વિકાસ થાય, વિદ્યાર્થીઓમાં વિવિધ સરકારી કચેરીઓ અને સંસ્થાઓમાં થતી કામગીરી અંગે જાગૃતિ આવે તથા વ્યવસાય માટેની સમજ પ્રગટે તેવા શુભ આશયથી વિદ્યાર્થીઓને જુદી જુદી કચેરીની મુલાકાત કરવામાં આવે છે. આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને માહિતી કચેરી દ્વારા કરવામાં આવતી કામગીરી વિશે માહિતી આપવામાં આવી હતી. આ તબક્કે ગુજરાત સરકારનું મુખપૃષ્ઠ સમૂહ પુસ્તક ગુજરાત પાક્ષિક, ગુજરાતની લોકકળાઓ અને સંસ્કૃતિ અને તેના જેવા અન્ય માહિતી ખાતા દ્વારા પ્રકાશિત માહિતીસભર પુસ્તકોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ તમામ પુસ્તકો વિશે ટૂંકમાં વિદ્યાર્થીઓને સમજણ આપવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ સૌરાજ અલગ છે અને હું દસમા ધોરણમાં અભ્યાસ કરું છું. અમારી શાળા દર વર્ષે સપના કરો સાકાર પ્રોજેક્ટ અંતર્ગત નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને અલગ અલગ કચેરી અને ઉદ્યોગો ખાતે લઈ જાય છે મુલાકાત માટે. ને અમને દસમા ધોરણમાં આજે પહેલાં કેજે ચોકસી લાઇબ્રેરીમાં લઈ ગયા હતા, ત્યાં અમે વિવિધ પ્રકારના પુસ્તકો જોયા. પછી ત્યારબાદ બાગાયતી ખેતીમાં અમને બાગાયતી કેન્દ્ર છે ત્યાં આગળ લઈ ગયા હતા, ત્યાં અમને બાગાયતી અને કૃષિમાં વચ્ચે ડિફરન્સ શું છે તે જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ અમે જિલ્લા કેન્દ્ર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં લઈ ગયા હતા, ત્યાં તમામ જિલ્લાના ઉદ્યોગો કઈ રીતે ચાલે છે, કયા આવે છે, સ્મોલ સ્કેલ, લાર્જ સ્કેલ, એમાં અમને જાણકારી પ્રાપ્ત થઈ. અને અમે આજે જિલ્લા માહિતી કચેરીમાં આવ્યા છે, ત્યાં અમને એક સાહિત્ય પૂરું પાડવામાં આવ્યું છે, જેનાથી અમને જિંદગીમાં આગળ શું કરવું છે, આગળ બીજી કેવી કારકિર્દી ઊભી કરવી છે તેના વિશે અમને ઘણી માહિતી મળી. ને હું સારા પરિવારનો અભિ સારા પરિવારનો આભાર માનું છું કે અમને આ પ્રોજેક્ટ અંતર્ગત અહીં લાવવામાં આવ્યા.
નમસ્કાર, મારું નામ છે પટેલ લતી. હું નારાયણ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે અમને અમારી શાળા દ્વારા અમારું જીવન કૌશલ્યનો વિકાસ કેવી રીતે કરવો તેના વિશે અમને અવકાશ પ્રાપ્ત થયો છે, જેમાં અમે સૌ પ્રથમ ચોકસી લાઇબ્રેરીમાં ગયા હતા, જેમાં અમને પુસ્તકો વિશે માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ અમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ગયા હતા અને અમે અલગ અલગ પ્રકારના ઉદ્યોગો વિશે માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ અમે નાયબ બાગાયતી કેન્દ્રમાં ગયા હતા, જેમાં અમને એગ્રીકલ્ચર ખેતી અને બાગાયતી ખેતીનો તફાવત સમજાવવામાં આવ્યો છે. ત્યારબાદ અમે ત્યારબાદ અમે માહિતી માહિતી કચેરીમાં આવ્યા હતા, જેમાં ભરૂચનું સર્વ સંચાલન આ અહીંયાથી અહીંયાથી જ ચાલે છે તે અમને જાણવા મળ્યું હતું, જેમાં પ્રેસ મીડિયાથી લઈને બધી જ વસ્તુનું સંચાલન અહીંયાથી ચાલે છે. તે જેથી અમને અમારી શાળાના એકસો છાસઠ છાસઠ વિદ્યાર્થીઓને અમને આ પુસ્તક પ્રાપ્ત કરવામાં આવી છે.
અંકલેશ્વરના ગુંજ ગરબામાં બરોડાના ઝી ટીવી રિયાલિટી શોના વિજેતા પ્રિયાંશ શાહે ગરબાની રમઝટ બોલાવી હતી.
બરોડાના પ્રિયાંશ શાહે ઝી ટીવી ઉપર આવેલ સ્વર્ણ સ્વર ભારત નામના રિયાલિટી શોમાં ભાગ લીધો હતો. દેશભરમાંથી હજારો ગાયકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં પ્રિયાંશના મધુર સ્વર પર રિયાલિટી શોના જજોએ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું અને ફાઇનલમાં પહોંચી તેમની સાથે ફાઇનલમાં ચાર સ્પર્ધકો હતો, જેમાં પ્રિયાંશ ચાર સ્પર્ધકોને હરાવીને ફાઇનલમાં વિજેતા બન્યા હતા. ઝી ટીવીના ફાઇનલિસ્ટ પ્રિયાંશ શાહના સ્વર પર જાણીતા ગાયક કલાકારોએ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ટી સિરીઝ દ્વારા તેમને સ્થાન આપતા તેઓ હાલ ટી સિરીઝ સાથે સંકળાયેલ છે. સાથે પ્રિયાંશ ગુજરાતી ફિલ્મોમાં પણ મ્યુઝિક ડાયરેક્ટર તરીકે કાર્ય કરી રહ્યા છે. સાથે ગુજરાતી ફિલ્મોમાં પણ ગીત ગાઈ રહ્યા છે. ત્યારે પ્રિયાંશ શાહ અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં પધાર્યા હતા અને ગુંજ ગરબા ગ્રાઉન્ડ ખાતે તેમના મધુર કંઠે ગરબાની રમઝટ બોલાવી હતી. તેમજ ખેલૈયાઓ પણ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
અ, તમને બહુ સાચું કહું તો આનાથી વધારે મેં ધૂમ ક્યારે મચાવી નથી. મેં ટી સિરીઝ માટે કામ કર્યું, મેં ઝી ટીવી પર રિયાલિટી શો કર્યો, ત્યાં બહુ અઢળક એવા લોકો હતા કે જે લોકો આપણને પ્રેમ કરતા હોય, પણ મેં આટલો બધો પ્રેમ ક્યારે જોયો નથી જે અંકલેશ્વરના લોકો કરી શકે છે. જે આ ગુંજના જેટલી પણ અત્યારે ખેલૈયાઓની આખી પબ્લિક આવી છે, એ જે રીતનો પ્રેમ કરે છે, આ અદ્ભુત છે. અને હું તો એવું જ ઇન્સિસ્ટ કરીશ કે હું વારંવાર અહીંયા આવતો રહું અને અહીંયા ખૂબ ધૂમ મચાવતો રહું, કારણ કે ગુંજની ગુંજ હું તમને કહું અંકલેશ્વર નહીં પણ બરોડા અને મુંબઈ સુધી પણ પહોંચી ગઈ છે. એટલે આ ગુંજ ગરબા ગ્રુપ કંઈક અલગ જ છે અને આ મહોત્સવ કંઈક બહુ જ બહુ જ ઊંચા પાયે જઈ રહ્યો છે અને I am very happy to be here. Thank you so much for having. હું બેસિકલી અત્યારે ટી સિરીઝ જોડે સંકળાયેલો છું. હું અત્યારે ગુજરાતી ફિલ્મ્સ પર કામ કરું છું, મ્યુઝિક ડાયરેક્ટર પણ છું અને સિંગર પણ છું. અને ઝી ટીવી પર તો ઓબ્વિયસલી તમે મને આટલો બધો પ્રેમ કર્યો, ઓલરેડી ઇન્સ્ટાગ્રામ પર તમે મને આટલો પ્રેમ કરી રહ્યા છો. સો ઝી ટીવી પર સ્વર્ણ સ્વર ભારતનો ફાઇનલિસ્ટ છું. જે લોકોને નથી ખબર, તમે મારા ભજન સાંભળી શકો છો. હું કુમાર વિશ્વાસ જોડે કામ કરું છું. અત્યારે શંકર મહાદેવનજી, કૈલાશ ખેરજી, આ બધા જોડે હું કામ કરી ચૂક્યો છું. So I am very grateful કે આજે મને અંકલેશ્વરની આટલી બધી પબ્લિક અગેન મને મળી અને મારી જોડે આટલા સરસ ગરબા ઉપર બધા ઝૂમ્યા છે. So I am very very happy to be here. Thank you so much for having.
Ankleshwar G I D C પોલીસે યોગી એસ્ટેટ ચાર રસ્તા પાસે ચાની લારી નજીકથી ચોરીની બાઇક સાથે એક વાહન ચોરને ઝડપી પાડી એક વર્ષ પહેલા થયેલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન જીઆઈડીસીમાં યોગી એસ્ટેટ ચાર રસ્તા પાસે ચાના ગલ્લા નજીક એક ઇસમ શંકાસ્પદ બાઇક લઈ ઉભેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. સુરતના સિંગણપોર તાપી નદીના પાળ ઉપર ગજેરા હાઈસ્કૂલ પાસે ઝૂંપડપટ્ટીમાં રહેતા મારૂફ પરમારને પકડી તેની બાઇક અંગે પૂછપરછ કરતા તે બાઇક વલસાડના પારડી ખાતેથી ચોરી કરી હોવા સહિત એક વર્ષ પહેલા અંકલેશ્વર જીઆઈડીસીની પિયુષ કંપનીમાંથી તેના બનેવી તેમજ પિતરાઈ ભાઈ સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે હાલ તો ચોરીની બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ગુંજ ગરબા ખાતે વરિષ્ઠ પત્રકાર અને આગેવાન હરેશભાઈ જોશી, કે કે મોદી, દિનેશ મોદી, દિનેશ રોહિત સહિતના મહાનુભાવોએ મા આદ્યશક્તિની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી.
મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા હે આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા. સત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ લઈ જા.
ભરૂચની એમિકસ ઇન્ટરનેશનલ સ્કૂલની આરકે કાઉન્ટી પ્રી સ્કૂલ ખાતે નવરાત્રીની ઉજવણી કરી અને આરતી માટે અનેક અતિથિ ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમમાં doctor Manish Gupta, general physician, Sankalp hospital, Paresh Pandya, district government pleader અને special public prosecutor, Madhu Jain, journalist, Bharuch district and bureau chief in Herald newspaper, Pankaj Herani, Raj Devrajsinh Mahendrasinh, Bharuch તાલુકા તલાટી મંડળના પ્રમુખ ઉપસ્થિત રહીને માતાજીની આરતી કરીને વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓને દાનનું મહત્વ સમજાવતા આરકે કાઉન્ટીના હાઉસકીપિંગ અને સિક્યુરિટી સ્ટાફને દાળ અને ચોખાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં બસો જેટલા નાના ભૂલકાઓ અને તેમના માતા પિતાએ પણ ખૂબ જ ભાવપૂર્વક તેઓનો સાથ સહકાર આપ્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે જબરજસ્તી કરતો લંપટ શિક્ષકની ધરપકડ. શહેર એ ડિવિઝન પોલીસે ગુરુ ટ્યુશન ક્લાસીસ સંચાલક નીતિન ચૌહાણને ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો. પોલીસે સ્થળ તપાસ કરી પ્રાયોગિક પુરાવા એકત્ર કર્યા. ભરૂચ નગર સેવા સદન અને જેબી કેમિકલ્સના સંયુક્ત ઉપક્રમે નવનિર્માણ પામનાર કસક સર્કલના કાર્યનું ભૂમિપૂજન કરાયું. રૂપિયા ત્રીસ લાખના ખર્ચે કસક સર્કલનું નિર્માણ કરાશે. અંકલેશ્વર ઓએનજીસી કોલોનીમાં ભરૂચ જિલ્લાના સૌથી મોટા રાવણ દહનની ચાલતી તૈયારીઓને અપાતો આખરી ઓપ. રાજ્યમાં સૌથી મોટા રાવણ દહન પૈકીનું એક આયોજન અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે થાય છે. રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળાનું છેલ્લા પચાસ દિવસમાં આખરી ઓપ આપતા કલાકારો. કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસે ખુલ્લા વરસાદી કાંસમાં ખાબકી. બસમાં સવાર ચાલક અને વિદ્યાર્થીઓ સહિત સાડત્રીસ જેટલાને નાની મોટી ઈજા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.